કચ્છમાં ધુફી નામે એક નાનું ગામ છે. ત્યાં શતાનંદ સ્વામી તથા સ્વરૂપાનંદ સ્વામી પધાર્યા ત્યારે એક ઘરના બારણામાંથી આઠેક વર્ષનો ઉંમરનો એક છોકરો પગે લાગ્યો. સંતને બોલાવીને ડેલીએ બેસાડ્યા ને ઘરમાંથી જમવાનું લાવી આપ્યું. સંત ભૂખ્યા હતા જ. આ અજાણ્યા બાળકે આ રીતે પોતાને જમાડ્યા. તેથી સ્વામી તો રાજી રાજી થઈ ગયા. બોલ છોકરા, માગ માગ, તારે શું જોઈએ છે? તમે તો સાધુ બાવા, તમારી પાસે તે વળી શું હોય જે અમે માગીએ? છોકરો બોલ્યો. સ્વામીએ ફરીથી પૂછ્યું, પણ પેલો બાળક તો મૂંઝાઈ ગયેલો કે સાધુ પાસે શું મંગાય? પછી કહે, તમને ગમતું હોય તે મને આપજો. સંત કહે, આપણને શું ગમે છે? એક ભગવાન ગમે છે. બસ તે આ છોકરાને આપ્યા. પછી તે સત્સંગી થયો. આના લીધે એમના માતા પિતા સત્સંગી થયા અને ગઢપુર મહારાજના દર્શન કરવા ગયા હતા. ગઢપુરથી ઘેર આવ્યા ત્યારે આ છોકરે ગઢપુરમાં મહારાજે શું શું કર્યું તે બધું વિગતવાર કહી સંભળાવ્યું. માતા પિતા કહે, તને આ બધી કેવી રીતે ખબર પડે છે? તો કહે, બે સંતને જમાડ્યા હતા ત્યારથી બધી ખબર પડે છે. પછી ભુજમાં નાના આનંદાનંદ સ્વામી પાસે આવી સાધુ થયા અને અચ્યુતદાસજી નામ પાડ્યું. નિરાવરણ દ્રષ્ટિ હતી. સવારે મંગળા આરતીના દર્શન કરીને વાડીએ ચાલ્યા જતા. એક દિવસ વાડીમાં દિવાલ ચણાવતા હતા. મંદિરમાંથી બ્રહ્મચારી આવ્યા ને કહ્યું કે સ્વામી, આ પથ્થર અવળો મુકાયો છે. ત્યારે સ્વામી કહે, પથ્થર તો હમણાં સળો થશે, પણ અત્યારે તમે ઠાકોરજીને સેલા અવળા ધરાવીને આવ્યા છો તેનું કેમ? બ્રહ્મચારીએ મંદિરમાં જઈને જોયું તો તેમ જ હતું. ઓગણીસો ઓગણત્રીસમાં અમદાવાદ આવ્યા ત્યારે નિર્ગુણદાસ સ્વામીના દર્શન કરીને પછી આસને બેસી રહે. ત્યારે કોઈકે કહ્યું કે સભામાં કેમ આવતા નથી? પછી સભામાં જે જે વાત થઈ હોય તે કહી સંભળાવે. આવા મુક્ત હતા. ભુજમાં શ્રી અયોધ્યાપ્રસાદજી મહારાજે નરનારાયણ દેવની જોડે શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી. એ જ વર્ષે કચ્છમાં વરસાદ ન થવાથી શાક્તોએ રાજાને ભરમાવ્યું કે આ મૂર્તિ પધરાવી તેનું પાપ લાગ્યું છે, માટે ઉખેડી નાખો. પછી સ્વામીએ મંદિરમાં સૌ સંતને ઉપવાસ કરવાનું કહ્યું અને ધૂનમાં બેઠા ને રાત્રે આખા કચ્છમાં પુષ્કળ વરસાદ થયો. તે રાજાને અવળું ઠસાવનાર શાક્તનું મકાન પડી ગયું ને દબાઈ ગયું. સ્વામી એક વખત કારાંચી ગયેલા.
ત્યાં નાનું મંદિર હતું. હનુમાનજી પધરાવીને બોલ્યા કે અહીં તો શિખરબંધ મંદિર થશે, જે પછીથી થયું. સ્વામીએ કચ્છમાં ગામડે ગામડે સત્સંગ ફેલાવ્યો અને અનેરી રીતે સત સત્સંગીઓને વર્તાવા શીખડાવ્યું. આવા નિરાવરણ દ્રષ્ટિવાળા મુક્તરાજ અચ્યુતદાસ સ્વામીએ પોતે મહારાજની લીલાનો ગ્રંથ લખ્યો છે. સ્વામી ભુજમાં જ ધામમાં ગયા.